ધાનેરા તાલુકાના જોરાપુરા ગામે જીવદયા પ્રેમીઓએ એક નીલગાયનો જીવ બચાવ્યો.
જીવદયા પ્રેમીઓએ એક નીલગાયનો જીવ બચાવ્યો. ધાનેરા તાલુકાના જોરાપુરા ગામના પાટિયા પાસે કૂતરાઓ દ્વારા ઘાયલ કરેલી નીલગાયે જીવ બચાવવા માટે તળાવનો સહારો લીધો હતો, પણ એ તળાવમાં વધારે કાદવ હોવાથી પાણીમાં ફસાઈ ગઈ હતી. ત્યારબાદ તેની જાણ ગૌપ્રેમી મુકેશભાઈએ તાત્કાલિક ગૌમાતા બચાવો અભિયાન ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણને કરતા વસંતભાઈ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી એમની ટીમના મિત્રોના સાથ સહકારથી એ નીલગાયને બહાર નીકાળવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા, પણ બહાર નીકળી નહોતી શકતી. એટલે ધાનેરાના જીવદયા વાત્સલ્ય ધામ સામરવાડાના ખૂબ જ જીવદયા પ્રેમી પારસભાઈ સોનીને જાણ કરી એમની ટીમને મદદ માંગી. ત્યારબાદ પારસભાઈએ એમની ટીમના મિત્રો અને જીવદયાને રથ મોકલી એમના ટીમના સહિયારા સાથ સહકારથી ખૂબ જ મહેનત બાદ કાદવમાંથી નીલગાયને સુરક્ષિત બહાર કાઢી ઘટના સ્થળ ઉપર જ દવા ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી. વધુ સેવા અને સારવાર માટે ધાનેરાના રેન્જ ફોરેસ્ટર ઓફિસર પુષ્પાબેન જે રાઠવાની મદદથી થાવર સરકારી નર્સરીમાં મોકલવામાં આવી હતી. આ સેવાકીય કાર્યમાં ડોક્ટર વિક્રમભાઈ ડાભી, નરપતદાન ગઢવી, પ્રકાશભાઈ ગલચર, કિરણભાઈ ગલચર, ઈશ્વરભાઈ માજીરાણા, મુકેશભાઈ નાય અને અન્ય બે સ્થાનિક મિત્રોએ આ નીલગાયનો જીવ બચાવવાના સેવાકીય કાર્યમાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો. વધુમાં ગૌભક્ત વસંતભાઈ દેસાઈએ જીવદયા વાત્સલ્ય ધામ સામરવાડા ટીમ, ફોરેસ્ટ ટીમ અને તમામ જીવદયા ગૌપ્રેમી મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.